તમને એક મસ્ત વસ્તુ દેખાડું, જુઓ તમે. આપણે આના અંદર જવાનું છે, તમે વ્લોગમાં બન્યા રહેજો. તો welcome back મિત્રો, તમારું સ્વાગત છે બીજા પાર્ટમાં. પહેલો પાર્ટ હજી સુધી નથી જોયો તો જલ્દીથી જોઈ આવો અને લિંક એની ડિસ્ક્રિપ્શનમાં નીચે આપી જ છે, એ પાર્ટ પણ જોઈ આવો, એમાં પણ મજા આવશે. અને પછી આ પાર્ટ પણ જોઈ નાખો. તો આખો વિડીયો જોજો, મજા આવશે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમારા વિડીયોને પણ લાઈક કરી નાખજો. ચલો અત્યારે અહીંયા આપણે આગળ. જો કેવું ભણે ગુફા જેવું છે, આમ જુઓ તમે ખાલી.
હવે આમ ઉપર જાય,
અને ઉપર પણ જવાય એમ છે અને આ બાજુથી આગળ જવાય એમ છે. પહેલાં આપણે આની ઉપર જઈશું અને ઉપરનો નજારો કંઈક આવું છે.
ઉપરથી ઉપર ચડાય.
હજી ઉપરથી હજી આગળ આ બાજુ જવાય એમ છે. આ છે તળાવનો નજારો.
મને અહીંયા આલે આવો લાવો બહાર
અને આ બાજુ આગળ પાછા થોડુંક ઉપર જઈશું. હવે અહીંયાથી ઉપર જવાય એમ છે, કારણ કે આપણે કુલદીપભાઈ ઉપર ચડી ગયા છે.
ઉપર આ
અને આ છે ઉપરનો નજારો. કેમ બાકી એક નંબર નજારો છે ને. અને આ જૂનું સાડા ત્રણસો વર્ષ પહેલાંનો કિલ્લો છે. અને આ છે કિલ્લાનો ઉપરનો નજારો અને આ છે મંદિરના ઉપરનો નજારો. કુલદીપભાઈ આગળ જાઓ તો
ટોપ ટોપ
આ એવું કહી રહ્યા છે, આ તોપ છે.
આમ જા દો ગોળ.
કેમ બાકી નજારો એક નંબર છે ને, કોમેન્ટ જરૂરથી કરી દેજો. આમાં ચારીકોર બોર્ડર છે આ, અને એકદમ આ સાડા ત્રણસો વર્ષ પહેલાંનું છે બધું.
ઓ બાજુ
શું કહેવાય ભાઈ,
ઓ બાજુ પાકિસ્તાન દેખ,
ત્યાંથી પાકિસ્તાન દેવું દેખાય એવું કહેવામાં આવે છે. પહેલાંના જમાનામાં દેખાતો, અત્યારે કેમ નથી દેખાતું. ખૂબ જ પાકિસ્તાન લગભગ મોટી ભીત બની ગઈ છે ને, એટલે હવે નથી દેખાતું. ના છે ઉપરનો નજારો જે લગભગ જમીનથી દોઢસો પણ ઊંચો નજાર ઊંચા ઊંચાઈમાં આપે છે. શું કહેવું કુલદીપભાઈ, કેટલું હશે જમીનથી ઊંચું?
નીચે જાય એટલે મરી જાય એ તો પાકો.
પણ ઊંચો કેટલો હશે ઊંચાઈ?
બસો ફૂટ.
કુલદીપભાઈનો એવો કેવો છે કે ઊંચાઈ બસો ફૂટ છે. અને આ બાજુ છે તળાવ અને આ છે નારાયણ સરોવર.
અહીંયાથી આમ કોક જાય તો મરી જાય લગભગ.
ક્યાંય પડ્યું હો બાકી હું જો. આ બાજુ તમે ખાલી જુઓ,
ટાવરમાં ચકલા બેઠા,
ટાવરમાં ચકલા બેઠા છે, એને પણ આપણે કેપ્ચર કરી લીધા હો.
એમાં વિધિ ચાલે છે એ
વિધિ ન કહેવાનો ભાઈ, એ કાપો ભાઈ મારે.
બધી.
સીન બાકી એક નંબર છે ને. તો સીન કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આપણે આગળ જઈશું. આગળ આમને બીજો એક રાઉન્ડ છે, તો અહીંયાથી હાલીને આપણે નીચે જઈશું પહેલાં તો. ચલો કુલદીપભાઈ આપણે નીચે જઈએ.
બીજો રાઉન્ડ અહીંયા પગ ના દેવાનું, ડાયરેક્ટ
આ છે નારાયણ સરોવરનું પૂરો સીન. તો મિત્રો આપણે હજી હાલીએ જઈએ છીએ, લગભગ કિલોમીટરમાં આ ચારકોર કિલ્લાની બોર્ડર છે, તમે જોઈ શકો છો. સીન પણ એક નંબર છે હો. સાડા ત્રણસો વર્ષ પહેલાંનું છે આ બધું, પણ કેવું ખબર છે,
ચક્કાસ
એકદમ ચાકો. હવે આ કોઈ દિવસ કોઈથી બની ન શકે એવું કામ છે બધું. આ કુલદીપભાઈ હાલી જાય રહ્યા. તમે ઝાડ જુઓ નીચેથી આવે રહ્યો, અહીંયાથી પણ નીચે આપણે ઉતરી શકીએ છીએ. વ્યૂ બાકી એક નંબર છે ને, કમેન્ટ જરૂરથી કરી દેજો. હા ભાઈ તો ઝાડમાં ચડી ગયા, આવો કાંઈક હોય એટલે ભાઈ ચડી જ જાય હો માથે. ભાઈ જો નીચે પડ્યો ને તો કાંઈ નહીં વધે તારું, એ તો ગમે એવું નીચે જો પડ્યો ને તો તારું કાંઈ નહીં વધે.
દડા દડા પડે
એના કરતાં આમ નીચે આવતો મારે લઈ જા, આ બાજુ આવતો રે. હવે સમય રહેતા ભાઈ આવી ગયો છે આ બાજુ.
પછી નારાયણ સરોવરથી આપણે સીધા જ નીકળી ગયા અને આપણે જવાનું માતાના મઢ. પછી કુદરતી નજારાને કેપ્ચર કરતાં કરતાં આપણે સીધા જ નીકળી ગયા માતાના મઢ.
પછી તો અમે માતાજીના મંદિર આવી ગયા, માતાના મઢ આશાપુરા માતાજીના મંદિરે. પણ અમારા કિસ્મત થોડાક નબળા, મંદિર બંધ હતું. આ છે મંદિરના અંદરનું સીન. મંદિર બંધ છે તો આપણે બહાર દર્શન કરી લઈશું. નહીં હોય ભાગમાં આજ આ છે આપણે સીન.
થોડાક મોડા પડી ગયા.
આપણે થોડાક આજ મોડા પડી ગયા, એક વાગે મંદિર બંધ આવી જાય.
આ બાજુ લાલ ઊભા હતા.
તો તમે જોયું મંદિર બંધ છે, આપણા ભાગમાં નહીં હોય તો આપણે બહારથી દર્શન કરી લઈએ. દર્શન કરી લઈએ આપણે બહારથી,
મંદિરના દર્શન તો બહાર કરી લીધા અને હવે આપણે
ધજાના દર્શન કરી લઈએ. મંદિર તો અત્યારે બંધ આવી ગયું છે, આપણે ધજાના દર્શન કરી લીધા. આ છે માતા આશાપુરા મંદિરનું કંઈક સીન અંદરનું. અને અહીંયા પણ લાલ ઘોડો હાજર છે, જો લાલ ઘોડો અહીંયા પણ છે. અને ઉપર એક ડ્રાઈવર ચાલુ કરવાની તૈયારીમાં છે. તો અહીંયા પણ લાલ ઘોડો છે, તમે જોઈ શકો છો. હજુ ઈશ્વરભાઈ દાંત કાઢે. કુલદીપભાઈ શું કહેવા માંગો છો બે શબ્દ? કાંઈક
બે શબ્દ મારે ક્યાં જેવા નથી, નકર વાહમાં ઘા લાગે એમ છે.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ. પછી તો આપણે આવી ગયા આશાપુરા માતાજીની બજારમાં, એટલે માતાના મઢની બજારમાં. બજારનું સીન કંઈક છે આવું.
પણ આપણે હવે જશું ઘર તરફ જીપમાં. તો આ છે માતાના મઢની બજાર, ત્યાં આગળ ક્યાં સુધી પડી છે.
પછી આપણે જવાનું હતું યક્ષ બોતેર દેવના મંદિરે. આપણે લેવરો લેવર નીકળી ગયા.
પછી આપણે પહોંચી ગયા યક્ષ બોતેર મહાદેવના મંદિરે. આ બાજુ છે યક્ષ બોતેર મહાદેવનું મંદિર અને આ બાજુ છે યક્ષ બોતેર દેવનું મંદિર. તો પહેલાં આ બાજુથી જશું અને માથેથી પણ આ બાજુ જોરા છે, તો સીડી ચડીને આપણે જઈએ ઉપર. તો આપણે આટલી સીણી ચડવાની છે. પહેલાં તો સીણી આમ લગભગ બે હજાર જેટલી સીણી છે, એ આપણે પહેલાં ચડી લેવાની છે. તો હાલો આપણે લેવર લેવર નીકળી જઈએ આ બાજુ. અને સીન પણ કાંઈક એક નંબર છે ને.
ઓહો, મેચ રમવાનું હોય.
આ બાજુ ક્રિકેટનું મેદાન લાગે છે. ક્રિકેટ મેદાન ક્રિકેટનું મેદાન આપણને એકદમ પ્રિય છે, કારણ કે આપણે એના શોખીન છીએ. આ બાજુ આપણે જઈશું મંદિર ઉપર. યક્ષ બોતેર મહાદેવનું મંદિર છે આ. તો ફાઇનલી આપણે ઉપર આવી ગયા છીએ. આ બાજુ કુલદીપભાઈ પણ આવી ગયા છે અને લગભગ બે હજાર પગથી આપણે ચડી ગયા છીએ ઉપર. તો આપણે તો પહેલાં યક્ષ બોતેર મહાદેવનું મંદિરનું દર્શન કરી લઈએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો યક્ષ બોતેર મહાદેવના મંદિરના દર્શન કરી લીધા છે આપણે. આ છે એનું મંદિર અને આપણે હવે જઈશું ઉપર.
લેવડો લેવા.
આમ લેવર લેવર જવાનું છે. હજી બસો ચારસો પગથિયું છે અને આ બીજો રસ્તો છે ઉપર આવ્યાનું. આ ક્યાંક અલંગ આગળ જાય છે ને આ આ બાજુથી બીજો મંદિર બનવા જઈ રહ્યો છે અહીંયા.
ને આ બાજુથી જવાય છે.
અહીંયા એ પણ રસ્તો છે. આપણે પગથિયામાંથી જઈ રહ્યા છીએ. આ બાજુ આપણા કુલદીપભાઈ આવી રહ્યા છે. એને તો વાહમ લાગે છે, એનું શરીર થોડુંક ઘણું છે એટલે.
મને કાંઈ વામ નથી લાગતો.
પછી તો આપણે પહોંચી આ ઉપર
હજી લગભગ પાંચસો.
યક્ષ બોતેર દેવનું મંદિરના આપણે દર્શન કરશું હવે. આ છે યક્ષ બોતેર દેવનું મંદિર. આપણે ઉપર આવી ગયા છીએ. તો ફાઇનલ આપણે દર્શન કરી લઈશું. આ છે યક્ષ બોતેર દેવના મંદિરની મૂર્તિઓ.
આ છે યક્ષ બોતેર દેવ. ફાઇનલ તો આપણે દર્શન કમ્પ્લીટ કરી લીધા છે યક્ષ બોતેર દેવના અને યક્ષ બોતેર મહાદેવ મંદિરના. અને આપણે હવે જવાનું છે નીચે. તો આપણે રાજેશભાઈ પણ અહીંયા આજે. રાજેશભાઈ, આ કેટલી વાસરી સીડીઓ છે તે જણાવશો?
પાંચેક હજાર જેવી હશે.
સીડીઓ કેટલી છે? હે,
ચાલીસ.
ચાલી છે. તો હાલો નીચે ઉતરણ. હાલો. એ ભાઈ હાચો બોલી ગયા. હા ભાઈ, હાચો બોલી ગયા. હે, પાંચેક હજાર હે ભાઈ. કેટલી રાજેશ?
રાજેભાઈ એમ કહી દે, આ તો કઈ ઘણ્યું છે.
કેટલી સીડીઓ કેટલી છે?
પચીસ.
હે, આ બાજુ પણ આ મંદિર ને અંદર જવાનો છે રસ્તો ને આ છે મંદિરને નીચે જવાનો રસ્તો.
કઈક પડ્યું છે, કઈ આ બાજુ પડ્યું.
આપણે પિયુષભાઈ જાય છે અને રાજેશભાઈ, ઈશ્વરભાઈ. ચલો આપણે નીચે ઉતરી જવાનો.
કઈક હશે વિહામાં છે.
વ્યૂ પણ એક નંબર છે. માથેથી સીન એકદમ એક નંબર સીન આવે છે. ખાલી આ ગામનો નજારો જુઓ. આ છે આપણા કુલદીપભાઈ, જે આજ આખો દી આપણા ભેરા ને ભેરા છે. તો લાઈક કરી નાખજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવા નવા વ્લોગ રોજ તમે જોઈ શકો. આપણે હવે જઈશું નીચે, તો વ્લોગમાં બન્યા રહેજો.
જય માતા.
રાજુભાઈ પણ આગળ ઉભા હે, લઈ લ્યો.
રાજુભાઈ પણ નીચે જાય છે રે.
રાજુભાઈ ઉભા થઈ રહ્યા, આવી જાઓ.
પછી આપણે પહોંચીએ માનકુવામાં અને આ છે માનકુવાની રોડી બજાર, જે એક નંબર છે હો. અને આપણે ટૂર ને ટ્રાવેલ્સ અહીંયા ઊભી રાખી દીધી છે, કારણ કે આપણે થોડો નાસ્તો કરશું. તો નાસ્તો હવે જોઈએ શું કરીએ.
હાલો રાહુલભાઈ, સામે જઈએ, હાલો.
તો આ છે બજાર. પછી તો આપણે માનકુવાની ફેમસ કુલ્ફી લઈ લીધી. આપણે ખાશું. વ્લોગમાં તમે બન્યા રહેજો.
અને વળી પાછા આપણે જીપમાં બેસીને લેવરે લેવરે ઘર બાજુ નીકળી ગયા. પછી તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી આપણા ગામમાં, આપણી ચોબારી નગરી પહોંચી આવ્યા. હવે કેમ છે બાકી ગામનું સીન, કમેન્ટ કરજો.
તો પછી મિત્રો આપણે પહોંચી ગયા ઘરે અને આજ આપણે પાંચ છ કિલોમીટર ટ્રાવેલિંગ કરીને આવ્યા છીએ. રડતા રખડતા હવે આપણે ઘરે પહોંચી આવ્યા. આજ હવે એકદમ થાકી રહ્યા છીએ અને આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરી છીએ. અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી વિડીયોને લાઈક કરી નાખો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા વ્લોગ રોજ તમે જોઈ જોઈ શકો સોરી જોઈ શકો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.